વડોદરા શહેરમાં અલગ અલગ જગ્યા પર ઘરફોડ ચોરી લૂંટ ખૂન મારા કિસ્સાઓમાં સંડોવાયેલા સત્તરથી વધુ ઈસમોને વડોદરા શહેર પોલીસે ઝડપી પાડ્યા છે ગુજસી ટોકના ગુના હેઠળ તેઓ પર કાર્યવાહી પણ કરી છે જોગિન્દર સિંહની સાથે સત્તર જેટલા ઈસમોને ઝડપી પાડી અને અટકાયત કરવામાં આવી છે આ જેટલા પણ ઈસમો ઝડપાયા છે તેઓ ગુનાહિત ઇતિહાસ ધરાવતા હતા એમાંથી કેટલાક ઈસમો કેટલાક જે આરોપીઓ છે તેઓ પાસા હેઠળની સજા પણ કાપી રહ્યા છે વડોદરા શહેર પોલીસે અલગ અલગ વડોદરા જેવા અલગ અલગ શહેરો અલગ અલગ જિલ્લાઓમાં આવા ગુનાઓમાં સંડોવાયેલા ઈસમોની અટકાયત કરીને આગળની કાર્યવાહી હાથ ધરી છે વડોદરા શહેરમાં વડોદરાની આસપાસના જિલ્લાઓમાં તેમજ આખા ગુજરાતમાં એક ટોળકી વારંવાર સરકોટ ચોરી કરતી હતી સાથો સાથ જે છે સંબંધિત ગંભીર ગુનાઓ છે એના હતા અને એ આ ટોળકી છેલ્લા દસ વર્ષથી સક્રિય હતી એમાં મુખ્ય સૂત્રધાર છે ભૂપિન્દરસિંહ ઉર્ફે કબીરસિંહ સંતોષ એ એક સિકલીગર ગેંગ નામનું સંગઠિત આચરતી ટોળકી છે એને ઓર્ગેનાઇઝ ક્રાઇમ સિન્ડિકેટ કહી શકાય એની સાથે એના સત્તર સભ્યો છે અને આ સત્તર સભ્યો એકબીજાની સાથે સંપર્કમાં રહી અને અલગ અલગ એકાકી રીતે અથવા તો સંપર્કમાં રહીને સાથે રહીને પણ એ લોકો કુલ બસો ને ત્રેસઠ ગુના થયેલા છેલ્લા દસ વર્ષમાં અને આ જે સત્તર આરોપીઓ છે એમાંથી

રાજ્યતી રહેશે તેના આ અકીગંગનો ઇતિહાસ બધા રેકોર્ડ સબમિટ અને પછી ત્યારબાદ ક્રાઈમ બ્રાન્ચમાં તેમણે ફરિયાદ દાખલ કરાવેલી છે અને દાખલ કરેલી છે તેના જવાબ કેના અધિકારી છે એસીપી એસી છે ચાલી રહી છે 10000 રૂપિયા નુકસાન કરવામાં આવેના છે આ ગુનો ઉચિતક 2015 ની કલમ 3 1 3 2 3 4 અને 3 5

વડોદરા જિલ્લાની અને વડોદરા આસપાસના જિલ્લા તેમજ આખા સમગ્ર ગુજરાતમાં પણ આ લોકો જીવનાર થયેલા છે અને એમ આ ટોટલ બસો ને આની માટે અલગ અલગ ટીમો ક્યારે ખબર પડી કે આટલી મોટી ગેંગ સક્રિય છે અને વારંવાર ગુના આચરે છે એટલે અલગ અલગ ટીમો બનાવવામાં આવી ક્રાઇમ બ્રાન્ચ દ્વારા અને આખા ટીમો બનાવી અને આ રોગી કરી અને ત્યારબાદ કરી

અલ તો